ઓમ લક્ષ્મી માતાય નમઃ. હે દેવી લક્ષ્મી, જે પણ ભક્ત આ વિડિયો જોઈ રહ્યા છે તેમના ઘરમાં સહદેવ આશીર્વાદ વરસાવતા રહેજો અને તેમના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ ન આવે. મિત્રો, પૂજા ઘરમાં ભૂલથી પણ આ પાંચ વસ્તુઓ ન રાખો. પૂજા ઘરના મંદિરમાં ઘણી વખત આપણે જાણે જાણે એવી વસ્તુઓ રાખી દઈએ છીએ જે ઘરની સમૃદ્ધિમાં અડચણ લાવી શકે છે. પૂજા ઘરનું મંદિર એ સ્થાન છે જે ઘરમાં ખુશહાલી લાવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિનું મન અશાંત હોય તો તે પૂજા સ્થાન કે મંદિરમાં બેસીને મનની શાંતિ માટે પ્રાર્થના કરે છે. પૂજા ઘરનું મંદિર તમારા માટે સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે અને અહીંથી જ આ ઉર્જા આખા ઘરમાં ફેલાય છે. આથી પૂજા ઘરના મંદિરને હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખવાની સલાહ આપવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે પૂજા ઘરમાં ફક્ત એ જ વસ્તુઓ રાખવી જોઈએ જેનાથી સકારાત્મક ઉર્જા આવે. અને હા, એવી કોઈ પણ વસ્તુ પૂજા ઘર કે મંદિરમાં ન રાખો જે કોઈ પણ પ્રકારની નકારાત્મકતાનું કારણ બની શકે. જો તમે પણ ઘરમાં ખુશહાલી લાવવા માંગો છો અને ઘરને ધનધાન્યથી પૂર્ણ કરવા માંગો છો તો તમારે ઘરના મંદિરમાંથી અહીં જણાવેલી કેટલીક વસ્તુઓને તાત્કાલિક દૂર કરી દેવી જોઈએ. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડિયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, સૌથી પહેલા જાણીએ એ અશુભ વસ્તુઓ વિશે જેને પૂજા ઘરમાં રાખવું નિષેધ માનવામાં આવે છે. પ્રથમ વસ્તુ, પૂજા ઘરમાં ક્યારે તૂટેલી કે ખંડિત મૂર્તિઓ અને ખરાબ થઈ ગયેલી તસવીરો ભૂલથી પણ ન રાખવી જોઈએ. માન્યતા છે કે આવી મૂર્તિઓ અને તસવીરોથી ન તો પૂજાનું શુભ ફળ મળે છે, ન તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ઘણી વખત જાણે જાણે તૂટેલી મૂર્તિઓને આપણે રાખી દઈએ છીએ, જેની અશુભ અસર ઘરના સભ્યો પર પડી શકે છે. આ પ્રકારની ખંડિત મૂર્તિઓ અને તસવીરો ઘરમાં અનિષ્ટનું કારણ બને છે. પરંપરા અનુસાર આવી ખંડિત મૂર્તિઓ અને તસવીરોને વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. આ ઉપરાંત વાસ્તુ અનુસાર પૂજા ઘરમાં એક જ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ રાખવી પણ યોગ્ય નથી. આને અશુભ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો એ જરૂરી છે કે તમે તમારા ઘરના મંદિરમાંથી ભગવાનના રૌદ્ર રૂપની કોઈ પણ મૂર્તિ કે તસવીર દૂર કરી દો.
એવું માનવામાં આવે છે કે કોઈ પણ એવી તસવીર જે ગુસ્સામાં દેખાતી હોય તે ઘરમાં કલેશનું કારણ બની શકે છે. મુખ્ય રૂપે હનુમાનજીના રૌદ્ર અવતારની તસવીર કે ભગવાન શિવના નટરાજ રૂપની મૂર્તિને ઘરના મંદિરમાંથી તાત્કાલિક દૂર કરી દેવી જોઈએ. આવી તસવીર કે મૂર્તિ રાખવાથી અનિષ્ટ થઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત પૂજા ઘરમાં ક્યારેય ફાટેલી ધાર્મિક પુસ્તકો ન રાખવી જોઈએ. જો પુસ્તકો ફાટી ગઈ હોય તો તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. આ ઉપરાંત પૂજા ઘરમાં દેવી દેવતાઓને ક્યારેય ખંડિત અક્ષત એટલે કે તૂટેલા ચોખા ન ચઢાવવા જોઈએ. જો મંદિરમાં આવા ચોખા રાખેલા હોય તો તેને દૂર કરીને સાબુત ચોખા રાખી દેવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘરમાં પિતૃઓની તસવીર પણ ન લગાવવી જોઈએ. આવી તસવીર લગાવવી અશુભ માનવામાં આવે છે. તેથી પિતૃઓની તસવીર પૂજા ઘરમાં ન લગાવીને ઘરના કોઈ અન્ય સ્થાન પર લગાવવી જોઈએ. નંબર બે, પૂજા ઘરમાં પૂજાના વાસણોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તે તૂટેલા ફૂટેલા તો નથી. તૂટેલા ફૂટેલા પૂજાના વાસણોનો ઉપયોગ કરવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવી વસ્તુઓને તાત્કાલિક ઘરની બહાર રાખી દેવી જોઈએ જેથી કોઈ પણ પ્રકારના દોષથી બચી શકાય. પૂજા ઘરમાં તૂટેલા ફૂટેલા વાસણો રાખવાથી આર્થિક સંકટનો સામનો કરવો પડે છે અને આ વસ્તુઓ ઘરના સભ્યોમાં થતા ઝઘડાનું કારણ બને છે. તેથી હંમેશા પૂજા ઘરમાં સાચા વાસણોનો જ ઉપયોગ કરવો જોઈએ જેથી જીવનમાં સકારાત્મકતા આવે. મિત્રો, આ ઉપરાંત સનાતન ધર્મમાં પૂજા સમયે ધૂપ, દીપ અને અગરબત્તી પ્રગટાવવાનો વિધાન છે. આથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. લોકો રોજ સ્નાન ધ્યાન બાદ દેવી દેવતાઓની પૂજા ઉપાસના કરે છે. આ દરમિયાન ધૂપ, દીપ અને અગરબત્તી પ્રગટાવે છે. પરંતુ આ વસ્તુઓને પ્રગટાવ્યા બાદ દીવાસળી અને તેની બળેલી કાળી મંદિરમાં જ રાખી દે છે. વાસ્તુશાસ્ત્રમાં આવું કરવાની મનાઈ છે. આથી વાસ્તુ દોષ લાગે છે અને પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. તેથી ઘરના મંદિરમાં દીવાસળી ભૂલથી પણ ન રાખો. નંબર ત્રણ, પૂજા ઘરના નિયમો અનુસાર ભગવાનને અર્પણ કરેલો પ્રસાદ ભોગ લગાવ્યા બાદ પૂજા ઘરમાંથી દૂર કરી દેવો જોઈએ. ખરેખર ભગવાનને અર્પણ કરેલો પ્રસાદ ભોગ લગાવ્યા બાદ જૂઠો થઈ જાય છે. તેથી પૂજા ઘરમાં ભગવાનને ચઢાવેલો પ્રસાદ ભોગ લગાવ્યા બાદ તાત્કાલિક દૂર કરી દેવો જોઈએ. તે ભોગને બધામાં વહેંચી દેવો જોઈએ અને મંદિરને સ્વચ્છ રાખવું જોઈએ. આ ઉપરાંત લોકો રોજ પોતાના મંદિરને ફૂલોથી શણગારે છે.
જે ખૂબ જ સારી બાબત છે. ભગવાનની પૂજામાં ફૂલો જરૂરી માનવામાં આવે છે, પરંતુ એવું જોવામાં આવે છે કે કેટલાક લોકો પૂજામાં ચઢાવેલા ફૂલોને મંદિરના કોઈ ખૂણામાં રાખી દે છે. આ આદત સારી નથી. વાસ્તુની દૃષ્ટિએ આ નકારાત્મક ઉર્જાને વધારો આપે છે. ઘરમાં સૂકા ફૂલો રાખવા એ દરિદ્રતાને આમંત્રણ આપવા સમાન છે. આથી અકાળ મૃત્યુ, મંગળ દોષ કે પછી લગ્નમાં વિલંબ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ઘરના પૂજા સ્થળમાં લોખંડની વસ્તુઓ રાખવી શુભ નથી, કારણ કે આથી શનિની ખરાબ અસરની સાથે વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધવાની શક્યતા રહે છે. નંબર ચાર, જો તમારા પૂજા ઘરમાં ભગવાનના વસ્ત્રો ફાટેલા હોય કે પૂજાનું આસન ફાટેલું હોય તો તેને તાત્કાલિક દૂર કરી દેવું જોઈએ. આ વસ્તુઓ પૂજામાં મન લગાવવામાં અડચણરૂપ બને છે અને ગરીબાઈ તરફ લઈ જાય છે. આ નકારાત્મક વસ્તુઓથી પ્રાર્થનાનું કોઈ સકારાત્મક પરિણામ મળતું નથી. આને અનિષ્ટકારી માનવામાં આવે છે. આને એક એક કરીને પૂજા ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ અને નવી વસ્તુઓ લાવવી જોઈએ, જેથી જીવનમાં સમૃદ્ધિ અને પૂજાનું ફળ મળે. મિત્રો, આ ઉપરાંત ઘણી વખત લોકો એક જ દેવી દેવતાની ઘણી તસવીરો કે મૂર્તિઓ પૂજા ઘરમાં રાખી દે છે, જ્યારે આવું ક્યારે ન કરવું જોઈએ. ખાસ કરીને પૂજા ઘરમાં બે શિવલિંગ ભૂલથી પણ ન રાખવા. આ ભૂલ ઘરની સુખ સમૃદ્ધિ છીનવી શકે છે. સાથે જ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે પૂજા ઘરમાં ક્યારેય ઘડિયાળ ન રાખવી. જાણકારોનું માનવું છે કે ઘડિયાળ રાખવાથી તમારી પૂજામાં વિઘ્ન આવે છે, જેનાથી તેનું જે ફળ મળવું જોઈએ તે નથી મળતું. નંબર પાંચ, પૂજા ઘરમાં નિર્માલ્ય એકઠું થવા ન દેવું જોઈએ. નિર્માલ્યમાં અગરબત્તીના ખાલી પેકેટ, પ્લાસ્ટિક, વાસી ફૂલો કે પૂજા સાથે સંબંધિત અન્ય બિનઉપયોગી સામગ્રી આવે છે. આ વસ્તુઓને તાત્કાલિક પૂજા ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ, કારણ કે આથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને દરિદ્રતાને આમંત્રણ મળે છે. આવી વસ્તુઓથી વાસ્તુ દોષ કે મંગળ દોષ પણ ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, લગભગ બધા પોતાના ઘરના મંદિરમાં શંખ રાખે છે. હિન્દુ ધર્મમાં શંખને ખૂબ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરના મંદિરમાં શંખ રાખવો ખૂબ શુભ માનવામાં આવે છે.
કારણ કે એવું કહેવાય છે કે ઘરના મંદિરમાં શંખ રાખવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, પરંતુ ક્યારે તમારા ઘરના મંદિરમાં એકથી વધુ શંખ ન રાખો. મંદિરમાં એકથી વધુ શંખ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને ધનની હાનિ થવા લાગે છે. તો ચાલો હવે જાણીએ એ વિશેષ વસ્તુઓ વિશે જે તમારા પૂજા ઘરમાં હોવી જોઈએ. આ વસ્તુઓના પૂજા ઘરમાં હોવાથી ધનની વર્ષા થાય છે અને માતા લક્ષ્મી આવા ઘરમાં કાયમી નિવાસ કરે છે. નંબર એક, શંખ. જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને શંખ ખૂબ પ્રિય છે. આવા સ્થળે ઘરના પૂજા સ્થળ પર શંખનું હોવું અનિવાર્ય છે. એવું કહેવાય છે કે ઘરના મંદિરમાં શંખ રાખવાથી ઘરનું વાતાવરણ સારું રહે છે અને હંમેશા સકારાત્મકતા બની રહે છે. સાથે જ નિયમિત રીતે ભગવાનની પૂજા દરમિયાન શંખની પૂજા કરવી અને તેને વગાડવું ખૂબ શુભ માનવામાં આવે છે. શંખની ધ્વનિથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મીનો આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ ઉપરાંત પાણીથી ભરેલો કળશ પણ દેવતાઓનું આસન માનવામાં આવે છે. ખરેખર આપણે પાણીને શુદ્ધ તત્વ માનીએ છીએ, જેનાથી ઈશ્વર આકર્ષાય છે. આને મંગળ કળશ પણ કહેવાય છે. એક કાંસા કે તાંબાના કળશમાં પાણી ભરીને તેમાં થોડા આંબાના પાન નાખો, તેના મુખ પર નાળિયેર રાખો. કળશ પર રોલીથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવીને તેના ગળે મૌલીનો દોરો બાંધવો. પાણીના કળશમાં પાન અને સોપારી પણ નાખો. નંબર બે, ગંગાજળ. પૂજા સ્થળ પર ગંગાજળ રાખવાની વાત કરીએ તો જેમ આપણે બધા જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં ગંગાજળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગંગા નદીને વિશેષ સ્થાન પ્રાપ્ત છે. માતા ગંગાને જીવનદાયી અને પ્રાણદાયી માનવામાં આવે છે, તેથી ગંગાજળનું ખાસ મહત્વ છે. એવી માન્યતા છે કે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવાથી આખું ઘર પવિત્ર થઈ જાય છે. તેથી ઘરમાં પૂજાપાઠ કે કોઈ શુભ કાર્ય હોય તો ગંગાજળનો ઉપયોગ જરૂર કરવો. ગંગાજળ ક્યારેય ખરાબ થતું નથી, તેથી તમારા પૂજા ઘરમાં ગંગાજળ અવશ્ય રાખો. દરરોજ પૂજા દરમિયાન ગંગાજળનો ઉપયોગ કરવો જોઈએ. માન્યતા છે કે ઘરમાં ગંગાજળ રાખવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. પરંતુ આ બાબતનું ધ્યાન રાખો કે ઘરના મંદિરમાં ગંગાજળ ચાંદી કે પિત્તળના વાસણમાં રાખવું. નંબર ત્રણ, ઘંટી. શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં પૂજા ઘંટી અવશ્ય હોવી જોઈએ. ઘણા લોકો ઘરના મંદિરમાં ઘંટી લગાવે છે, કેટલાક લોકો હાથમાં પકડી શકાય તેવી નાની ઘંટી રાખે છે. તો સ્થળ ગમે તેવું હોય, મંદિરમાં ઘંટી અવશ્ય હોવી જોઈએ. આથી ઘરનું વાતાવરણ સારું રહે છે અને નકારાત્મકતા દૂર થાય છે. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં સ્વસ્તિકના નિશાનને ખૂબ શુભ માનવામાં આવે છે. આ ઘરના મુખ્ય દ્વાર પર તો હોવું જ જોઈએ અને સાથે ઘરના મંદિરમાં પણ તેને અવશ્ય બનાવવું જોઈએ. તમે તેને પૂજાની થાળીમાં પણ બનાવી શકો છો. આથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. નંબર ચાર, મોરપીંછ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મોરપીંછ રાખવાથી નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ મળે છે. મોરપીંછ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. પૂજા સ્થળ પર મોરપીંછ રાખવાથી ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે જે ઘરમાં મોરપીંછ હોય ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. આથી પૂજા સ્થળ પર મોરપીંછ અવશ્ય રાખવું જોઈએ. મિત્રો, આ ઉપરાંત ગૌ માતાને સનાતન ધર્મમાં દેવીનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું પણ માનવામાં આવે છે કે ગૌમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. હિન્દુ ધર્મમાં ગાયને જેટલી શુભ માનવામાં આવે છે, એટલું જ શુદ્ધ ગૌમૂત્રને પણ માનવામાં આવે છે. ગૌમૂત્રનો ઉપયોગ પૂજાપાઠમાં થાય છે. સાથે જ ગૌ ઘી એટલે કે ગાયનું ઘી પણ પૂજામાં જરૂરી માનવામાં આવે છે. આ બંને વસ્તુઓનું પૂજા ઘરમાં હોવું જરૂરી છે, કારણ કે આથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો સંચાર થાય છે. નંબર પાંચ, શાલિગ્રામ. સામાન્ય રીતે જે લોકો પોતાના ઘરોમાં તુલસી રાખે છે તેમના ઘરમાં શાલિગ્રામ પણ હોય છે. શાસ્ત્રો અનુસાર ઘરના પૂજા સ્થળ પર શાલિગ્રામ રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો સૌથી સરળ ઉપાય એ છે કે પૂજા ઘરમાં રાખેલા શાલિગ્રામની નિયમિત પૂજા કરવી. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું રૂપ છે. તેથી પૂજા સ્થળ પર શાલિગ્રામ હોવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો. મિત્રો, આ ઉપરાંત નાના તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં તુલસી નાખીને હંમેશા પૂજા સ્થળ પર રાખવું. આ પાણીને આચમનનું પાણી કહેવાય છે. આ પાણીને ત્રણ વખત ગ્રહણ કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આવું આચમન કરવાથી પૂજાનું બમણું ફળ મળે છે. મિત્રો, જો તમને અમારી આ માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
વિડિયો જોવા બદલ તમારો આભાર.